શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ we are live પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
છે. ત્યારે કાનમાં થતી કયા કયા પ્રકારની તકલીફો હોઈ શકે છે, આયુર્વેદમાં આના વિષય પર શું કીધું છે અને બહેરાશ જો થઈ હોય તો એનો આયુર્વેદમાં શું ઉપચાર છે? આજે અને આવતા સપ્તાહે બુધવારે આપણે આ વિષય પર ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે વૈદ્ય રાજેશભાઈ ઠક્કર, જે આપણને આ વિષય પર માહિતી આપશે. સ્વાગત કરીએ તેમનું. રાજેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
જી રાજેશભાઈ, સૌપ્રથમ તો આપણે સતત કોલરના કોલ્સ આવી રહ્યા છે, પણ શરૂઆત ત્યાંથી કરીએ કે કાન વિષય પર આયુર્વેદમાં શું કીધું છે, કાન માટે શું વર્ણન કરેલું છે?
ચોક્કસ. હા, કાનના રોગોને ઉર્ધ્વ જત્રુગત રોગો તરીકે કહેવામાં આવે. જત્રુ એટલે આપણે ગળાનો જે ભાગ, હાંસડી કહીએ સાદી ભાષામાં, તો ઉર્ધ્વ જત્રુગત એટલે ગળાથી ઉપરના જે રોગો હોય એને કાનના રોગોમાં, કાનના રોગોનું એ એ ચેપ્ટરમાં, એ અધ્યાયોમાં એનું વર્ણન જોવા મળે છે. અત્યારે જે ઈએનટી સ્પેશિયાલિસ્ટ અને ઓપ્થલ્મોલોજિસ્ટ એ બંને બહુ જ પહેલા, પચાસેક વર્ષ પહેલા બંને એક જ બ્રાન્ચ હતી. એવી રીતે આયુર્વેદમાં પણ શાલાક્ય તંત્ર કરીને એક શાખા કહેવાય છે. આયુર્વેદની આઠ શાખાઓ છે, એમાં એક શાખા એવી છે શાલાક્ય તંત્ર, અને એમાં આંખ, કાન, નાક, ગળા એ બધા જે છે અને મોઢાના એ જે રોગો હોય એને શાલાક્ય વિભાગ કહેવાય. અને શાલાક્ય વિભાગમાં એક કાનના રોગો આવે ને કાનના રોગોમાં એનું જે ચેપ્ટર હોય એની અંદર અઠ્યાવીસ રોગોનું વર્ણન જોવા મળે છે. પણ મુખ્ય જે જોવા મળે છે એના વિશે આજે આપણે વાતચીત કરીશું.
જી, આપણે આગળ વધીએ તે પહેલા એક કોલર સાથે વાત કરીશું. હલો.
હેલો.
હાજી નમસ્કાર, આપનું નામ જણાવશો ને ક્યાંથી વાત કરો છો?
હા મેડમ, હું વાત કરું છું.
હા બોલો, આપનું નામ શું છે?
પ્રવીણભાઈ રાણા, પ્રવીણભાઈ રાણા બોલું છું.
હા બોલો પ્રવીણભાઈ.
અને મેડમ, મને હમણાં પંદર છેલ્લા દિવસ પંદર દિવસથી કાનમાં એકદમ જ સાંભળવાનું ઓછું થઈ ગયું.
હમ હા સાંભળી રહ્યા છે, બોલો.
હલો. હા, તો પંદર દિવસથી મને કાનમાં થોડું સાંભળવાનું ઓછું થઈ ગયું છે અને એમાં મને દૂરથી સંભળાતું નથી, નજીકથી આવે તો પણ સંભળાતું નથી, પણ એકદમ થોડું જોરથી બોલે ને તો મને સંભળાય છે.
હમ હમ
તો આનું કારણ શું? મને
ઉંમર ઉંમર આપની જણાવશો?
મારી ઉંમર અડતાલીસ વર્ષ છે.
અડતાલીસ વર્ષ. અને અચાનક જ કેટલા દિવસથી તકલીફ થઈ છે?
હા, પંદર વીસ દિવસથી સાહેબ તકલીફ થઈ છે મને.
એ વખતે તમે કોઈ મુસાફરી કરતા હતા, કાનમાં પવન લાગ્યો, માથું ભીનું થયું, ક્યાંય અથડાવાનું?
હા, એમાં શું છે કે એ વખતે હું મુસાફરી કરતો હતો અને થોડુંક નાહવાનું પણ થયેલું હતું, એટલે મને એવું લાગે છે કે આવું થયું છે.
અચ્છા, શું થયું હતું ફરીથી જણાવશો? તમારે નાવાનું થયું હતું?
એટલે હું અહીંયા મુસાફરી કરતો હતો ખુલ્લા ટેમ્પામાં, અને પછી ત્યાં થોડુંક નાહવાનું થયું.
હા
પછી ત્યાર પછી અચાનક મને થોડું આવું મને અહેસાસ થયો કે થોડું ઓછું સંભળાય છે એમને.
હા, એટલે તમારા કાનમાં પવન ગયો, લાંબી મુસાફરી કરી હોય અને કલાકો સુધી મુસાફરી કરી હોય ને પછી અચાનક તમે સ્નાન કરી લો તરત, એટલે એ વાયુ દોષનો પ્રકોપ થાય અમારી આયુર્વેદની ભાષામાં જોવા જઈએ તો.
હા
અને એને કારણે એ નસો જે છે એ સુકાઈ ગઈ હોય અને અચાનક એમાંથી શબ્દવહા નાડી શબ્દ સંસ્કૃતમાં વાપર્યો છે આયુર્વેદના ગ્રંથોમાં, એટલે એ આઘાત પામે છે અને એમાંથી જે શબ્દોનું વહન થવું જોઈએ એ નથી થઈ શકતું.
હા હા
કોઈ ચિંતા કરવાની મારી દ્રષ્ટિએ જરૂર નથી. તમે કદાચ કોઈ ડૉક્ટરને ઈએનટીને બતાવશો તો તમને ટેન્શનમાં પણ નાખી શકે, પણ કેટલાક હું ઉપાય બતાવું છું.
હા હા હા
જરૂર પડે તો અમારે ત્યાં રૂબરૂ કન્સલ્ટિંગ માટે આવી શકો. નીચે નિસર્ગ આયુર્વેદનો નંબર છે, ત્યાંથી એપોઇન્ટમેન્ટ લઈને બતાવવા આવી શકો.
હા હા
હું તમને ત્રણ ઉપાયો બતાવું છું, એ ખાસ ચાલુ રાખો, બરાબર છે?
હા
ફોન કપાય છે, ટીવી ઉપર તમે અત્યારે સાંભળી શકો છો.
હા.
હમ જી રાજેશભાઈ.
હા, એમને અચાનક આ થયું છે. મુખ્ય વસ્તુ છે કાનમાં એક તેલ પૂરવાનું છે અને ગોળીઓ લેવાની છે. ગોળીમાં બે પ્રકારની લેવાની છે, મહાવાત વિધ્વંસ રસની બે ગોળી અને સારીવાદી વટી છે એની ત્રણ ગોળી. આ ત્રણ વત્તા બે એટલે પાંચ ગોળી જે થાય છે એ એમને સવાર સાંજ ગળ્યા દૂધ સાથે લઈ લેવાની છે. કાનમાં ટીપા નાખવાના. કાનમાં ટીપા એટલે બિલવાદી તેલ કરીને એક તેલ આવે છે, એ તેલના ટીપા નાખવાના. એટલે પચાસ કે સો એમએલની બોટલ આવતી હોય એમાંથી ઘરે લાવી એક ડ્રોપર બોટલમાં ભરવાની અને દસ પંદર એમએલની, અને ડ્રોપર બોટલમાં ભરી અને પછી એને દરરોજ કાનમાં નાખતી વખતે એને સેજ નવશેકું ગરમ કરવાનું. તો એ કઈ રીતે કરી શકાય? તો એક વાટકીમાં ગરમ પાણી કર્યું હોય અને ડ્રોપર બોટલ છે અંદર મૂકી રાખવાની, એટલે ઇનડાયરેક્ટલી થોડું ગરમ થાય અને પછી એ કાનમાં ટીપા નાખવાના. આખો કાન ભરવાનો છે, બે ચાર ટીપા નથી નાખવાના, આખો કાન ભરવાનો છે અને દસ મિનિટ રહી અને એ કાનને ઊભા થઈ અને પછી બધું કાઢી નાખવાનું છે. રૂ અથવા ગાભામાં એ જે ઓઇલ નીકળતું હોય બહાર એ કાઢી લેવાનું છે અને પછી ફેંકી દેવાનું છે. સવારે અને સાંજે અલગ અલગ કાનમાં, સવારે ડાબા કાનમાં તો સાંજે જમણા કાનમાં છે, એવી રીતે આ નાખવાનું છે અને રૂ ભરાયેલું રાખવાનું છે. પવન ન લાગવો જોઈએ, બહુ લાંબા સમય સુધી માથું ભીનું ન રહેવું જોઈએ.
હમ જી, વધુ એક કોલર મિત્ર જોડાયા છે.
આટલી સૂચનાઓ છે.
હલો.
હેલો, હું બોલું છું વડોદરાથી પરાગભાઈ.
હા, બોલો.
હા, મારે એવું, મને આ ગળામાં પહેલા ચાઠા પડેલા હતા,
હમ
હમ
એ ચાઠા મટી જાય છે, થાય છે.
હમ
અને પહેલા મને કફમાં લોહી આવતું હતું, મટી ગયું, પછી પાછું લોહી આવે છે, મટી જાય છે.
હમ
તો હમણાં એક સાહેબના હમણાં પીર આવ્યા તો એ કહે છે કે ભાઈ ગળામાં કાપ આવતું હોય ને લોહી આવતું હોય, દુખાવો થતો હોય અને વજન ઘટી જાય તો કેન્સર હોઈ શકે છે. તો મારું વજન તો નેવું કિલો હતું, પછી સાતસી કિલો થયું, પછી બાકી થયું, પછી સિત્યોતેર થયું. હવે મને એ કેન્સર હશે. હવે હમણાં તો લોહી નથી આવતું, પાછું અમુક ટાઈમે લોહી આવે છે, અમુક ટાઈમે લોહી નથી આવતું, અને ચાઠા તો મને પડ્યા જ રહે છે, મટી જાય છે. આવું થાય છે બધું.
ચોક્કસ. તમે ક્યાં રહો છો?
હું વડોદરા રહું છું, વડોદરા.
હા, અને તમને આ કેટલા સમયથી તકલીફ હશે?
આ મને તો આવી આ તકલીફ તો
અંદાજ
પહેલી હતી તે પહેલી હતી તે મટી ગઈ હતી, પણ હમણાં આ તકલીફ મને બાર ચૌદ વર્ષથી છે.
કેટલા? બાર ચૌદ વર્ષથી?
હા,
એટલે ગળામાં જે ચાંદા પડે છે તમને બાર ચૌદ વર્ષથી તકલીફ છે?
એ બાર ચૌદ વર્ષથી ગળાના કારણે તકલીફ છે, પણ લોહી નહોતું આવતું, હવે હમણાં લોહી આવે છે.
સમજી ગયો. અને તમને ક્યારે આયુર્વેદ દવા લીધી કે ના લીધી?
દવા તો મારી પહેલી આયુર્વેદિક ચાલુ હતી, હમણાં એન્ટીબાયોટિક દવા આવતી પણ મારી ચાલુ જ છે. પણ જયારે દવા હું કમ્પ્લીટ ટાઈમસર ખાઈ દઉં ને, એક દિવસમાં બે વખત ખાઉં ને તો ગળફો ના આવે, પણ જો કોઈ વખત દવા ના ખાઉં, એક ટાઈમ ખાઉં ને તો પાછું લોહી આવી જાય કફનો, આવું થયા કરે છે.
ઓકે, સારું. તમને તાવ આવે છે?
તાવ બાવ કશું આવતો નથી મને.
ના, તો હું ખાલી પૂછ્યું એટલો ટૂંકમાં જવાબ આપો. તમને ક્યારેય ગળામાં દુખાવો થયો?
ગળામાં દુખાવો થાય ને, ગળામાં ઝાટકા મારે છે, દુખાવો નહીં થયો પણ આમ ગળામાં ઝાટકા મારે છે એમ.
બરાબર, ઓકે, સારું. અને એ લોહીમાં ક્યારેય દુર્ગંધ આવી હોય એવું તમને લાગે છે?
ના, દુર્ગંધ નથી આવતી. કોઈ વખત કાળું આવે ને કોઈ વખત લાલ આવે એવું થાય છે.
બરાબર છે. અચ્છા, કોઈ વખત કાળું લોહી પણ આવે છે.
હા,
હા, અને બીજું, તમને ખોરાક ઉતારવામાં, પાણી ઉતારવામાં ક્યારે અટક્યું હોય એવી અનુભૂતિ થઈ છેલ્લા એક બે વર્ષમાં?
એવું નહીં. હમણાં થોડાક દાડા ઉપર આમ ગોળી ખાઈએ ને, આયુર્વેદિક ગોળી ખાઈએ ને આપણે, તો એ એ ગોળી ગળામાં છોડાય છે, વધારે ખવાતું નથી.
હા, સારું. હવે જો મારી દ્રષ્ટિ તમારે વ્યસન શું?
થોડુંક ખવાય, વધારે ભાત તો ના ખવાય, અને ખાલી ભાત ને ખીચડી ખવાય, તીખું બિલકુલ ના ખવાય.
હા, સારું. હા, હવે તમારે જે છે આ તકલીફની તપાસ કરાવી લેવી જોઈએ. એનું કારણ વ્યસન છે?
પહેલી સાહેબ પહેલી તપાસ કરાવી હતી તો એ લોકો કહેતા હતા કે એબનોર્મલ સ્કીન અને સ્ક્વેર એવું કહેતા હતા, પણ કેન્સરની વાત નથી કરી મને.
વ્યસન વ્યસન છે? સર, એટલે આમાં કેવું હોય તમે,
કેન્સર ચાઠા પડેલા હતા ખરા, એ તપાસ કરેલી મોટા દવાખાનામાં, પીપરિયા લીમડા દવાખાનામાં, પણ એ લોકો એવું કહે કેન્સર નથી, એમને કેન્સર જેવું કીધું નથી, પણ ચાઠા કે એબનોર્મલ સ્કીન એવું એવું લખતા હતા અંદર.
હા, એટલે આમાં કેવું છે, સારું, મારી વાત સાંભળી લો. હા હા, મારી વાત સાંભળી લો. હવે કે તમારે વ્યસન છે કોઈ?
મારે વ્યસન પહેલા મેં સિગરેટ પીધેલી, હવે હવે દસ વર્ષથી છોડી દીધી છે.
ઠીક છે, ઓકે. હવે મારી દ્રષ્ટિએ તમારે પહેલી તપાસ કરાવવાની જરૂર છે. એ તમારે ડોક્ટર પાસે જવું જોઈએ, દૂરબીન નાખી અંદર તપાસ કરે અને એ સમય જરૂર પડે તો બે પ્રકારની બાયોપ્સી થતી હોય. પહેલા એક એવી હોય કે ફક્ત નીડલ નાખીને એમાંથી તપાસ થાય, એટલે એ જો કરાવવી હોય તો એ સરળતાથી થઈ શકે, બહુ મોટી વાટકાપ વગર, અને એ તમારે કરાવવી જોઈએ. સોનોગ્રાફી અથવા સીટી સ્કેન કરાવવાની જરૂર પડે તો સીટી સ્કેન કરાવી લેવું જોઈએ. દૂર ન ભાગો, કેમ કે તમે અત્યારે હાલ જે તકલીફ થતી હતી, હવે કાળું લોહી આવવું, ખોરાક અટકવો અને રોટલી વગેરે ન ખાઈ શકાવવું અને વારંવાર આ તકલીફો થયા કરવી, તો એ એનાથી દૂર ભાગવા કરતા રોગ આગળ વધશે તો એનું જોર ખૂબ વધશે અને શરૂઆતમાં પકડાઈ જશે તો તમે એનો સામનો કરી શકશો. બરાબર છે?
હા,
હા, એટલે તમારે પહેલી વસ્તુ મારી દ્રષ્ટિએ કે તમે તપાસ કરાવી લો, જરૂર પડે તો જે પણ નિદાન આવે છે એ અમારા ત્યાં મળો. અમારા ત્યાં અનેક પ્રકારના કેન્સર વગરના પણ હોય અને કેન્સરો હોય એવા પણ છે. તો અનેક લોકો એવા છે કે જેને ગળામાં મોઢામાં ચાંદા પડતા હોય અને અમે એમની ટ્રીટમેન્ટ કરી છે અને સફળતાપૂર્વક થઈ શકે છે. એટલે પહેલી તો તપાસ કરાવવાની હું તમને ભલામણ કરું છું કે પહેલી તપાસ કરાવી લો, ઉપેક્ષા ન કરો.
આ પેલી બે ગોળીઓ ખાધી હતી જસ્ટીમાં દૂધ સિતોપલાદી, ત્યાંથી બે દાડા કઈ સારું થયું હતું, પછી પાછું એના ખાધા પછી પાછું કફમાં લોહી ચાલુ થઈ ગયું હતું.
હા, હમ હા, એટલે હું અત્યારે તમને દવા સૂચવી શકું એમ છું, મારી પાસે અનેક ઔષધિઓ છે, અત્યારે હું બોલી પણ શકું, પરંતુ એ રોગની ઉપેક્ષા કરશો તો કદાચ મોટો રોગ હોય, તમને જે શંકા છે કે કેન્સર હોઈ શકે, તો એ કેટલીક વસ્તુ છે પચાસ ટકા લક્ષણો પોઝિટિવ આવી રહ્યા છે અને પચાસ ટકા હજી નથી આવી રહ્યા, બરાબર છે?
હાજી, હા હા
તો એ રોગ મોટો થાય પહેલા જાણકારી લઈ લો તો એનું તરત જ આગોતરું આયોજન થઈ શકશે અને એ રોગ ઉપર આપણે કાબુ મેળવી શકીશું.
હા. સૌથી મોટી વાત એ છે કે આ લોહી મારું છે ને વજન ઉતરે છે જ મને બહુ દુઃખ થાય છે, તકલીફ થાય છે.
ના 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 ના, દુઃખના અનુભવો એ નહીં, અને એનો સામનો કરો અને તપાસ કરી અને નિદાન કરાવી લો. હું ત્યાં સુધી બે ઔષધ સૂચવું છું, એ તમે નોંધ કરી લો.
હા.
જી રાજેશભાઈ.
હા, એમને આપણે એક વાસા અવલેહ નામનું એક ઔષધ આવે છે, એ લોહીને વહેતું પણ બંધ કરશે અને કફને બધું એ પણ ઓછું કરશે. ચ્યવનપ્રાશ જેવું ચાટણ આવે, એક ચમચી વાસા અવલેહ સવાર સાંજ ચાટી જવાનું છે. યષ્ટિમધુ ઘનવટીની એક ગોળી દિવસમાં સાતથી દસ ગોળી, આઠથી દસ ગોળી એમને ચૂસી જવાની, દર એક કલાકે એક ગોળી ચૂસવાની.
હમ
આટલું આપણે પ્રારંભિક કહીએ છીએ, વધારે તપાસની મારી બહુ જ આગ્રહપૂર્વકની ભલામણ છે.
જી, વધુ એક કોલર મિત્ર રાજેશભાઈ આપણી સાથે જોડાયા છે. હલો.
હલો.
હા જી, નમસ્કાર. આપનું નામ જણાવશો ને ક્યાંથી વાત કરો છો?
મેં બીલીમોરાથી વાત કરું, કામિની.
હા, બોલો કામિનીબેન.
હા, મારા ચાર વર્ષની બાબો છે, એના કાનમાં બહુ જ મેલ છે, તે નીકળવામાં જ્યારે કરું છું ત્યારે કાનમાંથી બ્લડ જાય છે.
આપનો અવાજ છે ને કપાઈને આવે છે, ફરીથી આપનો પ્રશ્ન જણાવશો?
મારે ચાર વર્ષનો બાબો છે અને એના કાનમાં છે ને બહુ જ મેલ થઈ ગયો છે અને સુકાઈ ગયો છે, તો કાઢું છું ને તો બ્લડ બહુ જાય છે.
હમ
ઓકે, હા, એટલે એનું બે રીતે થઈ શકે.
તેનો કોઈ ઉપાય?
તમે તમારા નજીકના ડોક્ટર પાસે જઈને પણ કઢાવી શકો. કેટલીક એવી કેમિકલ આવતા હોય એ નાખીને એ આવશે તો ઉભરો આવે અને એ કાન મેલ કાઢી શકે છે.
હા
એ ક્યારેક ક્યારેક એ થોડું નુકસાન પણ કરી શકે.
હા
આયુર્વેદિક પદ્ધતિથી જો નાખવું હોય તો હું તમને એક તેલ સૂચવું છું.
હા
એ તેલ તમારે દસમૂલ તેલ છે, અંદર નાખવાનું છે. સહેજ નવશેકું તેલ કરી અને કાન ભરવાનું અને પાંચથી દસ મિનિટ સુધી રાખી અને પછી કાનમાંથી તેલ કાઢી નાખવાનું છે. એટલે ધીમે ધીમે આવું બે ચાર વખત કરશો ને એટલે એ જે મેલ સુકાઈ ગયેલો છે એ સહેજ ઢીલો પડી જશે. પછીથી તમે ખેંચો, કેમ કે એકદમ સુકાયેલો હશે, ખેંચવા જશો તો ઘસાય છે અને લોહી પાડે છે. એટલે મારી દ્રષ્ટિએ બહુ ચિંતાનું કારણ નથી.
હા
એક દસમૂલ તેલ નાખો તમે, અને જો બીજી કોઈ શરદી કે એવા લક્ષણ હોય અને દુખાવો થતો હોય તો એક ત્રિફલા ગુગળની ગોળી બે બે ગોળી સવાર સાંજ એને દસ દિવસ માટે આપવી જોઈએ.
હા સર, આપણે તમે કયું તેલ બોલ્યા?
દસમૂલ.
તેલ.
દસમૂલ તેલ.
હા, Okay.
Thank you sir.
જી રાજેશભાઈ, સામાન્ય રીતે જ્યારે કાનની વાત થતી હોય ત્યારે ઘણા લોકોને એવી તકલીફ હોય છે કે તેમને કાનમાંથી રસી નીકળે છે, તો એ વિષય પર બી દર્શકોને માહિતી આપશો કે કાનમાંથી રસી નીકળવી એટલે શું?
હમ
એ પહેલા એક કોલર મિત્ર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ.
ચોક્કસ. હા હા,
હલો,
ધનીબેન નમસ્કાર, ચૌધરી રમ.
નમસ્કાર, જણાવો.
હવે રાજેશ સરને ઘણા અઠવાડિયાથી રાહ જોઈ રહ્યો હતો કે મારા ખેતરમાં આદિવાસીના છોકરાઓ છે, બરોબર, ભાગિયા, એટલે અમને ઉટોટિયો થયો છે. ઉટોટિયો એટલે દવાઓ ખૂબ જ લીધી, પણ સવારે અને સોજે જે બધો ઉધરો આવે ને, ખોસી એટલી બધી ડેન્જર ખોસી આવે ને, છોકરાનો આખું પેલું કરી દે. એટલે ઘરગથ્થુ કોઈ ઉપાય હોય ને તો કીધું બતાવી શકો.
ચોક્કસ.
Thank you.
હા હા, એમને બાળકોને ઉટાટિયું થયું, ખાંસી થઈ છે, એટલે એમને જે કંઈ દવાઓ બીજી ડૉક્ટરની તો કરાવી હશે.
જી.
હું એમને બે ગોળી લખાવું છું. એ ગોળી કેમ કે એકલા ઘરગથ્થુથી કદાચ આ કાબુમાં ન આવે તો એમને પહેલી વાત ચંદ્રામૃત રસ આ નામની એક ગોળી આવે છે, બે બે ગોળી સવાર સાંજ ભૂકો કરી મધ સાથે આપવાની.
હમ
એ કોઈ પણ બાળક છે એને આપી શકાય, કેમ કે પાંચ પ્રકારની ખાંસી છે, પાંચેય પ્રકારની ખાંસીમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું એક છે, જો આજુબાજુમાં અરડુસી મળતી હોય તો અરડુસીના લગભગ એક બાળક માટે દસ પાંદડા લેવાના અને એને કચડી નાખવાના. એની અંદર એકથી બે કાળા મરીના દાણા અને ચાર દાણા ઇલાયચીના નાખવાના છે. જો તજ મળતી હોય તો થોડી તજ પણ નાખી શકો. અને આ બધું મિક્સ કરીને ઉકાળી લેવાનું અને ઉકાળીને એનું એકદમ નીચોવી અને એનું પાણી છે એ ઘૂંટડે ઘૂંટડે એમને પીવાનું. દિવસ બેથી ત્રણ વખત આવું કરી શકાય. એટલે આ એક ગોળીની છે. ઘરગથ્થુ પ્રયોગ તરીકે અરડુસી, કાળા મરી, ઇલાયચી ના દાણા અને તજનો એક નાનકડો ટુકડો, આ બધાનું ઉકાળેલું એક હર્બલ ટી કહી શકીએ આપણે, એ એમને પીવાની ભલામણ કરીએ છીએ.
હમ
અને દિવસમાં થોડું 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 ટુકડે ટુકડે બે બે ત્રણ ત્રણ ચમચી જેટલું એનું જે પાણી હોય પ્રવાહી સત્વ એ એમને પીવડાવવાનું છે. બહુ જ સરસ ફાયદો કરશે. ગળપણ અને ઠંડકથી એમને દૂર રાખવાના છે.
જી, વધુ એક કોલર મિત્ર જોડાયા છે. હલો,
હેલો.
હા જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને ક્યાંથી વાત કરો છો?
હા મેડમ, હું પ્રવીણ બોલું છું.
હા બોલો.
હા, મારે એક તકલીફ છે કાનની.
હમ
હમ
મને છે ને લગભગ એક મહિના પહેલા હું નદીએ નાહવા ગયો હતો અને થોડુંક હું ખુલ્લા વાહનમાં ગયેલો, એટલે શું છે કે મને ત્યાં પછી નાહ્યો
હા,
હમ
અને તો મને એક સાઈડ છે.
તમારા ટીવી અવાજ બંધ કરો ભાઈ, અને પહેલા ફોન ઉપર વાત કરીને આપનો પ્રશ્ન જણાવી દેશો અમને.
હલો.
હા, ટીવી નો અવાજ બંધ કરો.
ફરીથી ટીવીનો અવાજ બંધ કરી અને ઝડપથી સમય ગુમાવ્યા વગર ફરીથી રજૂઆત કરો.
હા, એટલે મને મહિના પહેલા છે ને
હા
હલો,
હા, બોલો બોલો.
એક મહિના પહેલા છે ને હું થોડોક બહાર ગયેલો હતો, તો ત્યાં મને નદીમાં નાહવાનું થયું અને એક સાઈડ જમણા કાનમાં મને થોડું આ સાંભળવાનું ઓછું થઈ ગયું.
હા, અચ્છા
તો આ શા કારણથી એવું થાય?
અચ્છા, ઉંમર જણાવશો આપને?
મારી ફિફ્ટી પચાસ વર્ષ છે.
પચાસ વર્ષ.
હા,
ઓકે. અને બીજું, કાનમાંથી રસી આવે છે, માથું ભારે થાય એવું કંઈ ખરું?
ના, એ કશું નથી થતું, થોડું ખાલી આમ ભારે લાગે છે અને કાનમાં થોડું સંભળાતું નથી. નજીકથી કોઈ આવે બોલે તો સંભળાય, અહીંથી દૂરથી આપણે ગ્રુપમાં વાત કરીએ તો ના સંભળાય એવું.
ઓકે, અને એક જ બાજુ એવું થયું છે કે બંને કાનમાં એવું લાગે છે?
જમણી સાઈડે એક જ કાનમાં એવું થયું છે.
ઓકે, તો કાનમાં પાણી ગયું હોય, વધારે એકદમ કઈ વાગ્યું હોય એવું કઈ ખરું?
ના, વાગ્યું તો નથી, પણ હું નાહ્યો હતો ને મને કાનમાં થોડું એવું લાગ્યું પાણી ગયું હતું.
ઓકે ઓકે ઓકે, સારું. તો એમાંથી છે ને હું તમને એક ઔષધ સૂચવું છું, એક તેલ નાખવાનું છે અને તમારે એક ગોળી લેવાની છે. પંદર એક દિવસ માટે ગોળી લઈ શકો છો તમે. મારી દ્રષ્ટિએ તો આ પ્રશ્ન છે એ ટેમ્પરરી છે, એમાંથી આપણે બહાર નીકળી જવાશે, વાંધો નહીં આવે. છતાં જરૂર લાગે તો અમારા ત્યાં બતાવવા આવવું હોય તો જે નંબર આવે છે નિસર્ગ આયુર્વેદનો, ત્યાં બતાવવા માટે આવી શકો.
હા, થોડું તેલ અને ગોળી મને સજેસ્ટ કરશો?
હા, ફોન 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 કપાય છે, તમે ટીવી પર અવાજ સાંભળો.
ઓકે, ઠીક છે.
જી રાજેશ.
એમને આપણે એક તેલ અને એક ગોળી લેવાની ભલામણ કરીએ છીએ. જે ઔષધ લેવાનું છે એ અમૃતાદિ ગુગળ અને બીજું એક છે એ ત્રિફલા ગુગળ છે. બંનેની બે બે ગોળી પાણી સાથે લઈ લેવા અને બે કલાક સુધી કશું ખાવા પીવાનું નથી. બીજું છે એક ક્ષાર તેલ ઔષધ આવે. ક્ષાર તેલ છે લગભગ છ આઠ ટીપા કે દસ ટીપા સુધી એ એને કાનમાં આપવાનું છે. તેલને સેજ નવશેકું ગરમ હોવું જોઈએ અને એને કાં તો વાટકીમાં લઈ અને સેજ નવશેકું ગરમ હોય ને રૂ ટીપા કોઈ પાડી શકે. બીજું એક વસ્તુ ડ્રોપર બોટલમાં ભરીને પણ નાખી શકાય. તો એ ક્ષાર તેલ છે એ કાનમાં ભરવાનું છે અને દસ મિનિટથી વધારે રાખવાનું નથી. પછી ઊભા થઈ અને જે જમણા કાનમાં નાખ્યું અને ડાબા પડખે સૂતા હો તો ઊભા થઈને પાછો એ જમણો કાન આમ કાઢવાનો છે, એટલે જે તેલ છે એ બધું બહાર આવી જશે અને અંદરનો જે ઓબ્સ્ટ્રક્શન કે ક્લિયર હશે તો એ એનાથી ક્લિયર થઈ જશે.
જી બિલકુલ. વધુ એક કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે. હલો. હલો.
હા બેન, નમસ્કાર.
હાજી નમસ્કાર રામભાઈ, કેમ છો? આપનો પ્રશ્ન?
એ મજા મજા બેન.
જી જણાવો
હમ
બહુ સારા.
આપનો પ્રશ્ન.
હા, મારા પ્રશ્નમાં એવું છે કે આ પેલા ફોનમાં પેલા કાનમાં નાખીને સાંભળે છે, એનાથી કોઈ નુકસાન થાય ખરું?
ચોક્કસ.
જી,
તમે એક સામાન્ય પ્રશ્ન પૂછવા માંગો છો કે કાનમાં પેલું ભૂંગળું ભરાવીને બધા ફરે છે એનાથી કોઈ તકલીફ થાય કે ના થાય?
હા હાજી, હા, હાજી હાજી હાજી.
ચોક્કસ ચોક્કસ, હું જવાબ આપું છું, ટીવી પર સાંભળો.
ટીવી પર સાંભળો.
હા
જી રાજેશભાઈ.
હા, સામાન્ય રીતે કાનના રોગોનું આપણે જે ચર્ચા કરીએ છીએ તો બહેરાશ આવવાનું એક કારણ લખ્યું છે કે અતિ ઉચ્ચ ભાષણ અને એ એકદમ ઘોંઘાટવાળો અવાજ સતત સાંભળવો, આ એક મોટું કારણ લખ્યું છે.
જી
અચાનક પવન લાગી જવો, પાણીમાં નાહતી વખતે અંદર ત્યાં નુકસાન થવું, કોઈ અકસ્માત, ધારો કે કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિ ઉપર ગુસ્સે થાય છે અને કાન ઉપર મારે છે તો આઘાત થાય છે, બીજી કોઈ રીતે આઘાત થાય, આવા બધા કારણો લખ્યા છે કે કાનના રોગોની ઉત્પત્તિ, રસી થવાનું, બહેરાશ આવવાનું, એ બધું. તો એમાં એમને જે પ્રશ્ન પૂછ્યો છે ને જે એ એમાં આનો સમાવેશ થાય છે.
જી
એટલે એમાં અચાનક હવે એમાં તમે જો બહુ જ વધારે તમે જ્યારે અવાજ વોલ્યુમ વધારશો ને તો મોબાઈલના સ્ક્રીન ઉપર એક સૂચના આવશે કે તમે આ જે છે એ સામાન્ય વ્યક્તિની કાનની સાંભળવાની ક્ષમતા છે એનાથી આગળ વધી રહ્યા છો, શું તમારે આગળ વધવું છે, યસ ઓર નો?
હા
તો ત્યાં તમારે નો બટન દબાવવાનું છે. એટલે હદથી વધારે જો સાંભળશો તો કાનની સાંભળવાની ક્ષમતા ઘટતી જશે, બરાબર છે? કેમ કે તમે આયુર્વેદમાં દિનચર્યાનો કેટલો ભાગ હોય કે કાનમાં તેલનું પૂરણ કરવાનું, એ કરશો તો જીવનભર એ કાન સારા રહેશે.
જી
હવે એ તો કોઈ કરતું નથી, નાકમાં પણ તેલ નાખવાનું લખ્યું છે, એ પણ કોઈ નાકમાં ટીપા નાખતું નથી. તો પછી પ્રશ્ન એ થાય છે કે નહીં થાય તો નસ જલ્દીથી સુકાશે. એટલે ઉગ્ર અવાજ ન સાંભળો એ અને સતત ન સાંભળો. મારી દ્રષ્ટિએ ત્રીસ થી ચાલીસ મિનિટ અપર લિમિટ હોવી જોઈએ. એક સાથે તમે સાંભળો છો તો પછી બ્રેક લેવો જોઈએ અને એનો અવાજ બહુ વધારે પડતો ઊંચો ન હોવો જોઈએ. આ બે વસ્તુનું ધ્યાન રાખો, નહીતર પછી ભવિષ્યમાં તમને નુકસાન થવાની શક્યતાઓ રહેશે.
જી રાજેશભાઈ, હવે કાનમાંથી નીકળતી રસી વિષય પર આપણે દર્શકોને માહિતી આપો.
ચોક્કસ રસી આવે એટલે કોઈ એક કાન અથવા બંને કાનમાં અંદર ઇન્ફેક્શન લાગી જાય, એ કોઈ પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શન, ફંગલ ઇન્ફેક્શન લાગે અને એમાંથી રસી આવે. રસી ક્યારે આવે કે અંદર પાક થતો હોય. પાક થતો હોય એટલે એ અંદરના કર્ણ ઉપર અને બાહ્ય બાહ્ય કર્ણ અને આભ્યંતર કર્ણ, અને આભ્યંતર કર્ણની પણ કેટલીક રચના છે અને એની અંદર જઈએ છીએ તો એ પ્રમાણે કેટલીક ત્રણ પ્રકારના હાડકાઓની રચના છે અને એમાંથી થઈ અને શબ્દ જે છે એ આગળ વધતો હોય, પડઘા પડતા હોય અને પછી એની કાનની નસ આવે છે અને નસ દ્વારા એ શબ્દો કેપ્ચર થઈ અને અંદર જતું હોય.
જી
આ ભાગ છે તે ઇન્ફેક્શન કોઈ પણ જગ્યાએ લાગી શકે. એટલે કારણો ઇન્ફેક્શનના અનેક હોય. ભીના વાતાવરણમાં રહેવું, વારંવાર નાતી વખતે કાનમાં પાણી જવું અને એવું કેટલીક લાંબા ગાળાની શરદી જે છે તો એ પણ આની અંદર નુકસાન કરી શકે છે. આંખમાં લાગેલો ચેપ છે, કન્જક્ટિવાઇટિસ છે, એ પણ કાનની રસીનું કારણ બની શકે છે. એક આંખ, કાન અને નાક એ અંદર ત્રણે ત્રણ જોડાયેલા છે અને એ એવું છે કે એકનું ઇન્ફેક્શન બીજામાં, બીજાનું ઇન્ફેક્શન ત્રીજામાં, ત્રીજાનું પહેલામાં, અરસપરસ ટ્રાન્સફર થઈ શકે. એટલે એક આ જગ્યાએ તકલીફ હોય, નાકમાં માઇનસ હોય, લાંબી શરદી થઈ હોય, કાનમાં કન્જક્ટિવાઇટિસ, પરુ પિયા થતા હોય અને કાનમાંથી રસી આવી શકે. કાનમાં રસી આવતી હોય તો આંખ અને નાકમાં પણ તકલીફ થઈ શકે. આ બધા સંકળાયેલા છે. તો એ જે આવે છે દુર્ગંધ મારે અને વધારે આવતી હોય અને વારંવાર આવતી હોય તો ચોક્કસ એનો કોર્સ કરાવવો જોઈએ, કેમ કે અંદર હાડકા પણ ખવાઈ શકે, આગળ વધે તો એ એટલું મોટું નુકસાન કરી શકે, એ તમારી સાંભળવાની ક્ષમતાને પણ નુકસાન પહોંચાડે છે. એટલે એ હાડકાનું બંધારણ જો હાડમાં સડો ઘૂસી ગયો અને જો એનો ક્ષય પામવા માંડે હાડકા, તો એ ખૂબ નુકસાન કરી શકે. એટલે ખાસ કરીને કાનની રસી પંદર દિવસ કે બાર દિવસથી વધારે ચાલે તો સળંગ સારવાર કરી અને કાયમ માટે એને મટાડવાનો પ્રયત્ન કરવો જોઈએ.
જી, સાથે રાજેશભાઈ, ઘણા દર્દીઓ ફરિયાદ કરે છે, ખાસ કરીને દાદા દાદીમાં તકલીફ વધારે જોવા મળે છે કે કોઈ તેમને બોલાવે છે અથવા તો કંઈક કોઈક બોલાવી રહ્યું છે એવા કાનમાં પડઘા પડી રહ્યા છે, તો કોકને ગીતો સંભળાતા હોય એવું અનુભવ થાય છે, તો એ શા કારણે થાય છે?
ચોક્કસ કાનમાંથી અવાજ આવવો, એને આયુર્વેદના ગ્રંથોમાં જે અઠ્યાવીસ રોગો છે ને એમાં કર્ણ નાદ શબ્દ વાપર્યો. નાદ એટલે અવાજ, એટલે કાનમાંથી સતત અવાજ આવે અને એ કંટ્રોલની બહાર હોય. વ્યક્તિને કોઈ પણ જગ્યાએ ફોકસ થવું છે, ધ્યાન કરવું છે, પૂજા કરવી છે, વાત કરવી છે, કોઈ ટીવી જોવું છે, તો એ સાંભળી ના શકે. એને એવું થાય કે પેલો જે અવાજ આવે છે એને ડિસ્ટર્બ કર્યા કરે છે, એ એને પોતાને બહુ ત્રાસ અનુભવાય.
હમ
કેટલા બધા અમે એવા દર્દીઓ જોયા છે કે સાહેબ અંદરથી છે ને તમરા બોલતા હોય ને એવો અવાજ આવે, કોઈ એમ કહે છે કે સિસોટી વાગતી હોય એવો અવાજ આવે, કોઈ એવી કહે છે કે પાન પવનના સુસવાટા આવતા હોય ને એવો અવાજ આવે છે.
જી
અને આ અલગ અલગ પ્રકારના અનેક પ્રકારના અવાજો એને સંભળાતા હોય, એટલે આ વાયુ દોષનું પ્રાધાન્ય હોય, વાત દોષનો પ્રકોપ થયો હોય અને એના કારણે થતું વ્યાધિ છે એવું આયુર્વેદમાં લખ્યું છે. તો એ એટલું બધું સતત હેરાન થતું હોય કે ક્યારેક તો મહિનાઓ સુધી, વર્ષો સુધી એ દર્દીને હેરાન કરે. અને એને એલોપેથી સાયન્સમાં, મોડર્ન મેડિકલ સાયન્સમાં ટિનાઇટસ તરીકે, ટિનિટસ તરીકે પણ કેટલાક ઉચ્ચાર કરે છે, એનું એ વર્ણન જોવા મળે છે. અને મોડર્ન સાયન્સમાં એની કોઈ સારવાર નથી. આયુર્વેદમાં બહુ જ એની સરસ સારવાર છે અને એના કેટલાક એના ઉપાયો પણ જણાવ્યા છે. જે કારણો હોય એને દૂર કરવાનું, હેતુ છે એને દૂર કરવાના છે. એ રોગની ઉત્પત્તિનું કારણ સામાન્ય રીતે હેલ્મેટ વગર લાંબી મુસાફરી કરવી અને પવન જવો એ બહુ જ મોટું કારણ છે. અચાનક આઘાત થવી, ટ્રોમા થવો એટલે કાનના ભાગે, એ પણ એનું એક કારણ હોઈ શકે છે.
જી. અને રાજેશભાઈ, બીજી એક સૌથી વધુ સામાન્ય તકલીફ હોય, ઉંમર વધતી જાય એમ એમ સાથે બહેરાશનો અનુભવ થતો હોય છે, તો એ વિષય પર શું કહ્યું છે આયુર્વેદ?
ચોક્કસ આજે કાનના આપણે રોગો જોયા, કાનમાંથી રસી આવી, અને આપણે સંસ્કૃત નામ સરસ છે, કર્ણપૂય શબ્દ વાપર્યો છે અને કર્ણસ્ત્રાવ પણ વાપર્યો છે. કર્ણપૂય એટલે કાનમાંથી પરુ આવવું અને કર્ણસ્ત્રાવ એટલે એક પ્રકારની રસી નીકળવી છે. પૂયમાં દુર્ગંધ આવે છે, સ્ત્રાવમાં દુર્ગંધ એટલી નથી હોતી, ખાલી એમને સ્ત્રાવ થયા કરે છે. એવી રીતે આપણે કર્ણનાદ જોયો, અવાજ આવે, આવા અલગ અલગ પ્રકારના પૂતિકર્ણો આ છે, એવા બધા અનેક એવા રોગોનું વર્ણન જોવા મળે છે.
અને એ બધા લાંબા સમય સુધી રહે અને અચિકિત્સીય રહે, એટલે એની સાચી ચિકિત્સા ના થાય. કેમ કે એમાં ઘણું બધું એવું છે કે એને મટાડી, મોડર્ન મેડિકલ સાયન્સ પણ એવું કહે છે કે અનનોન ઇટિયોલોજી, એના કારણો આ છે, એને આવી રીતે કરી શકાય, પ્રિવેન્શન કરો. પણ એ રોગો લાંબા થાય એમાંથી અંદરની નસ સુકાય. એટલે જે નસ છે, બાર પ્રકારની એવી નસ આવેલી છે જેને ક્રેનિયલ નર્વ, તો એ જે છે એ નસ જે હોય, આંખની નસ હોય એ ઓપ્ટિક નર્વ છે, ઓડિટરી નર્વ છે એ કાનની નસ છે. તો એ બાર પ્રકારની નસો એવી છે કે એ નસો જે છે એ આ સાથે સંકળાયેલી છે અને સીધું મગજને સાથે કનેક્ટેડ છે. એટલે જે આપણે સાંભળીએ છીએ ને એ શબ્દ જે છે એ નસમાંથી પાસ થઈ અને શબ્દના મોજા વડે, એવી રીતે શબ્દ વહા નાડી શબ્દ વાપર્યો છે. એટલે આપણે જે કાન દ્વારા જે શબ્દ કેપ્ચર કરવામાં ઉત્તમાંગ સુધી કેટલું બધું સરસ વર્ણન કર્યું છે કે એમાંથી ટ્રાવેલ કરી એ શબ્દના પડઘાઓ થઈ અને શબ્દવહા નાડી દ્વારા એ મગજ સુધી પહોંચે છે અને મગજ એનું એનાલિસિસ કરી અને જે સાંભળેલું છે એનું એનાલિસિસ કરે છે, એટલે એને સમજણ પડે છે કે હા, આ વસ્તુ આવી રીતે કહેવા માંગે છે. એ નસ સુકાઈ જવી, એટલે જે કાન અને જે મગજ છે એની વચ્ચે જે આ નસ આવી છે, બરાબર છે, ઓડિટરી નર્વ જેને કહેવામાં આવે છે, શબ્દવહા નાડી, એ સુકાઈ જાય એટલે એમાંથી બહેરાશ આવે. શરૂઆતમાં ધીમે બહેરાશ આવે અને સાવ સુકાઈ જાય તો એમાંથી સંપૂર્ણ રીતે માણસ સાંભળી શકતો નથી. એટલા માટે આ બહુ મોટો વ્યાધિ છે અને બીજા રોગોના ઉપદ્રવ સ્વરૂપે થાય. એટલે મુખ્ય વ્યાધિ એ સીધે સીધી નસ સુકાઈ જાય નહીં, એને કારણ મળવું જોઈએ. તો જે કાનના રોગો થયા હોય એને આપણે અટકાવીએ અને એમાંથી બચી જઈએ અને મટાડી દઈએ તો મોટે ભાગે બહેરાશ આવવાની જે છે શક્યતાઓ ઘટી જાય. ફક્ત ઉંમર વધવાના કારણે જે ઘસારાજન્ય બહેરાશ હોય એ ફક્ત આવી શકે છે, બાકી રોગોને કારણે આવતી બહેરાશ છે એ મટાડી શકાય.
જી બિલકુલ. રાજેશભાઈ, આજે આપે અમારી સાથે જોડાઈને જે દર્શકોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ જય ધન્વંતરી, જય આયુર્વેદ.
દર્શક મિત્રો, આજે આજના એપિસોડમાં આપણે માહિતી મેળવી છે કે કાનમાં કયા કયા પ્રકારની તકલીફ થઈ શકે છે. હા, સાથે આજે આપણે એ પણ જાણ્યું કે આ બહેરાશ આવી, કાનમાં રસી આવવાના મુખ્ય કારણો શું હોઈ શકે છે. તો આવતા બુધવારે આપણે વાત કરીશું કે કે બહેરાશ જો થઈ છે તો શું એનો કોઈ ઈલાજ છે, કાનમાંથી રસી પડી રહી છે તો શું એને આપણે કંઈ કરીને અટકાવી શકીએ છીએ કે કેમ? ઘણા બધા પ્રશ્નો છે. શું કોઈ પ્રકારના ઘરગથ્થુ ઈલાજ શક્ય છે કે નહીં? તમામ પ્રશ્નના ઉત્તર આપણે આવતા સપ્તાહે મેળવીશું. આ કાર્યક્રમનું પુનઃ પ્રસારણ આપ રાત્રે સાડા આઠ કલાકે જોઈ શકો છો. તે ઉપરાંત વીઆર લાઈવના યુટ્યુબ પેજ, ફેસબુક પેજ અને હા, વીઆર લાઈવની વેબસાઇટ પર પણ આપ આ કાર્યક્રમને નિહાળી શકો છો. આજના કાર્યક્રમમાં મને રજા આપશો.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ we are live પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.